જે ભાજપના નેતાઓને કીધું કે તમારા બાપની તાકાત નથી, હું ખાઈશ પણ નહીં અને આદિવાસી સમાજનો એક પણ રૂપિયો ખાવા પણ નહીં દઉં.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ભાષણ છેલ્લે સુધી જુઓ, માત્ર નાનકડું ભાષણ છે. મિત્રો, ઈસુદાન ગઢવીને ક્રોધ આવ્યો અને તેઓએ ભાજપને ખુલ્લી ચેલેન્જ કરી છે. મિત્રો, ચૈતર વસાવાને જોઈને ઈસુદાન ગઢવીને દુઃખ થયું છે કે એંસી દિવસથી ચૈતર વસાવાને જેલમાં રાખવામાં આવ્યા છે માત્ર રાજકીય કિનાખોરીને લઈને. મિત્રો, આદિવાસી સમાજનું આ અપમાન છે. મિત્રો, ચૈતર વસાવાએ જે કર્યું છે આદિવાસી સમાજ માટે એ કોઈ ના કરી શકે. મિત્રો, ઈસુદાન ગઢવીએ શું કહ્યું છે ચાલો સાંભળીએ આ વિડીયોમાં. તો આ વિડીયો દરેક લોકોને ખાસ શેર કરજો અને આ વિડીયોમાં કોમેન્ટ ચોક્કસથી કરજો કે તમને આ ભાષણ કેવું લાગ્યું છે. સાંભળીએ ઈસુદાન ગઢવીને.
નેતાઓને કીધું કે તમારા બાપની તાકાત નથી, હું ખાઈશ પણ નહીં અને આદિવાસી સમાજનો એક પણ રૂપિયો ખાવા પણ નહીં દઉં. આજે મિત્રો ચૈતરભાઈ એમને એમ નથી મળતા, એમને એમ નથી બનતા, એણે ત્યાગ ભોગવ્યું છે. તમે એક્યાસી દિવસ સુધી તમે અને હું ઘરે હતા આપણા, અને તમારા મારા માટે આ ચૈતરભાઈ વસાવા જેલમાં હતા. આનો બદલો લેવાનો છે કે નથી લેવાનો? લેવાનો છે કે નથી લેવાનો? મિત્રો, આગામી ચૂંટણીઓ આવી રહી છે. ભાજપની તાકાત પોલીસનો દુરુપયોગ કરીને છે. આપણે બટન દબાવવાનો છે. અને મને ખબર છે અંબાજી થી લઈને ઉમરગામ સુધી આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે, છે કે નથી? ચૈતરભાઈને ભાજપે જેલમાં નાખ્યા છે, આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. મિત્રો, માત્ર ચૈતરભાઈએ નથી ભોગવ્યું, એમના પરિવારે પણ ખૂબ ભોગવ્યું. જ્યારે મેં એમના વર્ષાબેન સાથે, શકુંતલાબેન સાથે વાત કરી, હું ઘરે ગયો. મિત્રો, આજે એક નાના બાળકને એના બાપથી કે માથી વિછૂટો પાડવું ને એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે સાહેબ. ભાજપે એટલું મોટું પાપ કર્યું છે કે એમના નાના નાના બાળકોને પણ એનાથી દૂર રાખ્યા છે. એમણે અત્યાચારની ચરમસીમા વટાવી છે. આજે મિત્રો સંકલ્પ લેવો પડશે, આગામી સમયમાં ભાજપના નેતાઓને આપણા વિસ્તારમાં ઘૂસવા નહીં દઈએ. બોલો, સંકલ્પ લો છો? આગામી સમયમાં ભાજપના નેતાઓને ઘૂસવા નહીં દઈએ અને ચૈતરભાઈનો બદલો લેવા અંબાજીથી ઉમરગામ સુધી માત્ર ઝાડુ ચલાવવાનો છે. જય આદિવાસી! ચૈતર વસાવા તુમ આગે બઢો, ચૈતર વસાવા તુમ આગે બઢો. હું આપણા લોકલાડીલા ચૈતરભાઈને જ માઇક આપું છું. મિત્રો, એક્યાસી દિવસની
મિત્રો, આ ભાષણ તમને કેવું લાગ્યું છે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો અને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી કરીને તમને આ વિડીયોનો સૌથી પહેલાં લાભ મળે. મિત્રો, ચૈતર વસાવાનું ભાષણ છે તે બસ થોડી જ વારમાં આ ચેનલ ઉપર મૂકવામાં આવશે, તો તેનો લાભ લેવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. હવે મળશું કાલે એક નવા વીડિયો સાથે, તો અમને રજા આપશો. ધન્યવાદ.